નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીની બજારમાં આજે ફરીવાર સુધારો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો એવરેજ બજાર નવસોથી લઈને અગિયારસો સુધી પણ જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં અગિયારસો પ્લસ પણ મગફળીની બજાર હાલ તો નોંધાઈ રહી છે, પરંતુ કોઈ મોટી તેજી નહીં જોવા મળે, કારણ કે આ માવઠાનો માર ચાલી રહ્યો છે, જેના કારણે આવક ઘટી છે, જેથી ભાવ થોડા ઊંચા ચાલી રહ્યા છે, પરંતુ ફરીવાર આવક વધતા ભાવ નીચા જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો તલોદ નવસો પચાસથી એક હજાર એકવીસ રૂપિયા, રાજકોટ આઠસો એકવીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, પોરબંદર નવસો પિસ્તાલીસથી એક હજાર સિત્તેર રૂપિયા, ધારી સાતસો ચાલીસથી નવસો ને છત્રીસ રૂપિયા, વિસાવદર સાતસો પચાસથી અગિયારસો ને સોળ રૂપિયા, મેદરડા આઠસોથી એક હજાર પંચાવન રૂપિયા, જેતપુર છસો અગિયારથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ભચાઉ એક હજારથી અગિયારસો રૂપિયા, સિદ્ધપુર સાતસો પચાસથી એક હજાર પંચ્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા નવસો નેવુંથી નવસો નેવું રૂપિયા, ટીટોઈ આઠસો પચાસથી અગિયારસો ને સાઠ રૂપિયા, અમરેલી છસો છોતેરથી બાવીસો ને બારસો ને બાવીસ રૂપિયા, વડગામ નવસોથી અગિયારસો રૂપિયા, જામખંભાળિયા આઠસોથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા, વેરાવળ આઠસો પાંચથી અગિયારસો રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, દાહોદ સાતસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો ને છ્યાસી રૂપિયા, મોડાસા નવસો સિત્તેરથી બારસો ને પાંસઠ રૂપિયા, તળાજા નવસોથી અગિયારસો ને પંચાવન રૂપિયા, નેનવા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, થરા નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, શિહોરી નવસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા, ભીલડી આઠસોથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા, અંજાર એક હજારથી એક હજાર રૂપિયા, જસદણ નવસોથી અગિયારસો ને એંશી રૂપિયા, લાખણી નવસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, જામનગર આઠસોથી અગિયારસો ને દસ રૂપિયા, થરાદ આઠસોથી અગિયારસો ને તેતાલીસ રૂપિયા, મહુવા આઠસો ત્રીસથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા, કાલાવડ સાતસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા, ડીસા આઠસો પચાસથી તેરસો ને એંશી રૂપિયા અને ગોંડલ છસોથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો તલોદ એક હજારથી તેરસો ને એકાવન રૂપિયા, રાજકોટ નવસો એકત્રીસથી બારસો ને એકોતેર રૂપિયા, જેતપુર છસો પચાસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી છસો પંચાણુંથી અગિયારસો ને ચાર રૂપિયા, ભાવનગર નવસો એકાવનથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, પાલનપુર નવસો પચીસથી તેરસો ને આઠ રૂપિયા, પાઠાવાડા એક હજાર પચાસથી ચૌદસો ને દસ રૂપિયા, જામનગર નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, કાલાવડ આઠસો ત્રીસથી બારસો ને એંશી રૂપિયા, ઈડર નવસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા અને ગોંડલ આઠસો અગિયારથી અગિયારસો ને સાસઠ રૂપિયા.